તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? પશુપાલક ભાઈઓની ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મિત્રો ફરીથી મળી ગયા છે નવા વિડીયોની અંદર અને આજનો જે ટોપિક છે આપણા ગાય ભેંસ માટે જબરજસ્ત મિત્રો માહિતી લઈને આવ્યો છે. તો મિત્રો ચેનલની અંદર આવી જાઓ તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, મિત્રો લાઈક કરવાનું ભૂલશો નહીં. આજે આપણે ફરીથી મિત્રો મળી ગયા છે નવા વિડીયોની અંદર અને એના કારણ શું છે કે આજે આપણે પશુપાલક ભાઈઓ માટે જબરજસ્ત મિત્રો દેશી અને આયુર્વેદિક ફોર્મ્યુલા સાથે વારંવાર મિત્રો આપણા સુધી માહિતી લાવતા રહીશું. એટલે જેનાથી આપણા કોઈ પણ ગાભણ પશુ હોય, દૂધણા પશુ હોય, નાની પારું હોય, જેને તમે કયા કયા લેવલનો આપણે વિકાસ કરી શકો એને લગતી આપણે ઘણી વખત વિડીયો બનાવેલો છે. સાથે મિત્રો આજનો જે ટોપિક છે આપણા ગાય ભેંસ માટે કે ગાભણું પશુ હોય એને શું શું વસ્તુ ખવડાવી એને લગતે છે કે આપણે હાલમાં એક ટોપિક મૂકેલો છે. પણ આ જે ટોપિક છે મિત્રો જબરજસ્ત અને એક રામબાણ ઇલાજ છે. ઘણા લોકો પ્રશ્ન અવનવી પૂછતા હોય કે ભાઈ આપણા ગાભણ પશુ છે, આપણી ગાય ગાભણ છે, આપણી ગાય ભેંસ ગાભણ હોય તો એને શું શું વસ્તુ ખવડાવી. તો મિત્રો જલ્દી કરી દઈશું વિડીયોની શરૂઆત કે જ્યારે મિત્રો આપણે આ નુસ્ખો છે આપણી ભેંસ માટે નુસ્ખો છે, જે તમારે ભેંસ આપણે જ્યારે ગાભણ હોય ત્યારે તો એને શું વસ્તુ ખવડાવી એને લગતા મિત્રો આજનો ટોપિક મૂકેલો છે. તો જલ્દી મિત્રો વિડીયોના એની લગન બન્યા રહેજો. તો જલ્દી કરી દઈશું વિડીયોની શરૂઆત કે જ્યારે તમારી ભેંસ મિત્રો ગાભણ હોય અને ત્યારે શું શું વસ્તુને ખવડાવી, ખાસ કરીને ઉનાળાની અંદર. તો જ્યારે મિત્રો તમારી ભેંસ ગાભણ હોય ત્યારે મિત્રો 1 કિલો ઘઉંનું ભડકું લઈ લેવાનું છે. બીજી વસ્તુ એ કે જો મહેંદીના પાંદડા આવે છે, જો સુકલ હોય તો 2 કિલો અને લીલા હોય તો 1 કિલો તમે મિત્રો દઈ શકો છો. શિયાળાની અંદર ન દેતા, જેનાથી માલને આડઅસર પણ કરી શકે. સાથે સાથે મિત્રો જો તમે આમળા છે તમે મિત્રો 200થી 50 ગ્રામ જેટલા આમળાનો પાવડર તમે કરી શકો છો, અથવા જો આમળા લીલા કરીને હોય એ પણ મિત્રો ચાલે તો આમળાનો પાવડર મિત્રો કરી શકો છો. મિનિમમ 500 ગ્રામ જેટલી મિત્રો વરિયાળી છે, વરિયાળી તમે લઈ શકો છો. 500 ગ્રામ મિત્રો વરિયાળી લેવાની છે, એને મિત્રો પાવડર કરી નાખવાનો છે અને સવારમાં અને સાંજે બે ટાઈમ મિત્રો તમે એને ખાંડમાં તમે બે ટાઈમ ઉપયોગ કરો તો 100% તમારા ગાભણ પશુની અંદર જબરજસ્ત મિત્રો રિઝલ્ટ મળે. સાથે સાથે મિત્રો તમારું ગાભણ જ્યારે ભૈયા જણ ઉપરમાં હોય ત્યારે કોઈ પ્રકારની અંદર મિત્રો એને પોષણની પણ ખામી ન આવે. બીજી વસ્તુ એ કે તમારું દૂધનું માલ હોય એની અંદર તમે ટ્રાય પણ કરી શકો છો. એ તમારા માલની દૂધની ક્વોલિટી ઘટી જતી હોય તોય પણ તમે આ નુસ્ખો અજમાઈ શકો. અને આજે ફક્ત ગાભણ પશુ ઉપર વધારે ટ્રાય કરો તો બહુ સારું, જેનાથી તમારા ગાભણ પશુની અંદર મિત્રો સારામાં સારું પોષક તત્વો મળે રહે અને સારામાં સારું મિત્રો એને ટ્રીટમેન્ટ મળે. મિત્રો વિડીયો કેવો લાગે અવશ્ય કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો. આવી નવી માહિતી છે એવા માટે આપણે યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું જે આપણે નવા વિડીયોની અંદર, એટલા માટે મળીએ હવે નવા વિડીયો. જય જવાન અને જય કિસાન સાથે આજનો વિડીયો મિત્રો આપણે અહીં જ પૂરો કરવો.